પાંચસો વર્ષના સતત સંઘર્ષ અને અસંખ્ય લોકોના બલિદાન પછી અયોધ્યામાં ભગવાન શ્રી રામની જન્મભૂમિ ઉપર ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિર એ પૂર્ણતાના આરે છે અને આગામી બાવીસમી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામના મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય કાર્યક્રમ યોજાનાર છે. ત્યારે સમગ્ર ભારત એ રામમય બન્યું છે. ત્યારે જંબુસર તાલુકાના સીગામ ખાતે આવેલા ગૌરક્ષક એવા ગજસંગ દાદાના મંદિરેથી ગામના સો વર્ષથી વધુ આયુષ્ય ધરાવતા ખુમાનસિંહ માનસિંહ યાદવ નામના દાદાએ પણ આજે પોતાના માથે આ અયોધ્યાના અક્ષત કળશને કળશને માથે ધારણ કરીને એ યુવાનોને પણ શરમાવે એવી સ્ફૂર્તિના દર્શન કરાવ્યા હતા. જંબુસર તાલુકાના સીગામ ખાતે આવેલા શ્રી ગજેસંગ દાદાના મંદિરેથી અયોધ્યાથી આવેલા અક્ષત કળશ માથે ઉઠાવીને શ્રી ખુમાનસિંહ દાદાએ ગામના દરેક પરિવાર સુધી આ અક્ષત પહોંચાડવા માટેના અભિયાનનો પ્રારંભ કર્યો હતો. આ પ્રસંગે સીગામ ગામના યુવા આગેવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ અક્ષત કળશ માથે ઉઠાવીને જતા ખુમાનસિંહ દાદામાં એક અનેરા પ્રકારનો જોમ અને જુસ્સો જોવા મળ્યો હતો. આમ આ સીગામ ગામમાં બાવીસમી તારીખે રામ પ્રતિષ્ઠાના દિવસે સમગ્ર ગામનું સમૂહ ભોજનનું ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. આમ ગૌરક્ષા માટે પોતાના પ્રાણની આહુતિ આપનાર ગજેસંગ દાદાના જ ગામના ગ્રામજનોએ પણ ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા વખતે પોતાની રામ પ્રત્યેની અનેરી ભક્તિનું એ પ્રદર્શન હાલ કર્યું છે અને આગામી દિવસોમાં શ્રી રામ જન્મભૂમિ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન સીગામ ખાતે હાથ ધરવામાં આવેલ છે. આમ અનેરો ઉત્સાહ સીગામ ગામમાં હાલ જોવા મળી રહ્યો છે. નિહાળો aalapnews.